નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સરસ્વતી શિશુ મંદિર હળવદ ખાતે ત્રિશુલ દીક્ષા સમારોહ યોજાયો.
સમગ્ર ભારત દેશ સહિત સમગ્ર ગુજરાતમાં વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા અનેકવિધ હિન્દુ સંસ્કૃતિ ઉજાગર કરતા કાર્યક્રમો તેમજ હિન્દુ સંગઠનને મજબૂત બનાવવા કામગીરી હાથ ધરવામાં આવી છે. રાષ્ટ્રવ્યાપી રાષ્ટ્રભાવના સાથે આપણા ધાર્મિક તહેવારોમાં હર્ષ, ઉલ્લાસ અને ઉમંગ સાથે કામગીરી કરવામાં આવતી હોય છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા સરસ્વતી શિશુ મંદિર હળવદ ખાતે સંતો, મહંતો તેમજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના આગેવાનો સહિત કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ત્રિશુલ દીક્ષા સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં 1615 ત્રિશુલ દીક્ષા લેનાર તમામ ભાઈઓને ત્રિશુલ વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર પ્રાંગણ જય જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
જય જય શ્રી રામ.